જય માતાજી દોસ્તો, કેટલાય સમયથી મેં કોઈ રેસીપીનો વિડીયો પોસ્ટ નથી કર્યો, તો ગયા લાઈવમાં બહુ બધા ફેન્સ લોકોની કમેન્ટ હતી કે કૃષ્ણાબેન કોઈ રેસીપીનો વિડીયો પોસ્ટ કરો. તો આજે સ્પેશિયલ રેસીપીનો વિડીયો પોસ્ટ કરવા માટે બનાવી રહી છું ચૂરમાના લાડુ. પહેલા તો મહેમાન આવતા ત્યારે બનતા, પણ અત્યારે તો મન થાય ત્યારે બનાવવામાં આવે છે, કારણ કે પેલા ઓપ્શન નહોતા ને અત્યારે તો ચાઇનીઝ, પંજાબી ને સાઉથ ઇન્ડિયન ઘણા બધા ઓપ્શન હોય છે, એટલે કોઈને આવું મન થતું નથી. મારી જેવા કોક જ હોય અંદરથી દેશી કે એને આવું જ ખાવાનું મન થાય. તો આ છે બેસન, ચણાનો લોટ છે એક વાટક્યો, એક વાટકો છે ઝીણો રવો, અને આ છે બે વાટકા ભાખરીનો જાડો લોટ. આ છે મોણ દેવા માટે દૂધ અને દેશી ઘી. આ છે ડ્રાય ફ્રૂટ, જેમાં કોપરાનું છીણ છે, કાજુ બદામના ટુકડા છે અને કિશમિશ. તો ચલો લાડુ બનાવીએ આપણે. હું બનાવવાની છું ગોળમાં. ઘણા લોકો સાકર અથવા તો ખાંડ દળીને નાખતા હોય છે, પણ મને ગોળમાં લાડુ ભાવે છે. જેને જેને ગોળમાં લાડુ ભાવતા હોય કમેન્ટ કરી નાખજો. તો આ લોટની અંદર ઘી અને દૂધ બે નાખીને એને મોણ દઈ દઉં છું. ઘણીવાર ઘણા લોકો તેલનું મોણ દેતા હોય છે અને ગરમ પાણીમાં મુઠિયા દૂધ બે નાખું છું, કારણ કે એક દિવસ પૂરતા જ લાડુ બનાવ્યા છે. જેને રાખી મૂકવા એ દૂધ ન નાખે તો ચાલે. તો જુઓ, મેં મસ્ત મજાનું મોણ દઈ દીધું છે ઘી અને દૂધનું. અને આની અંદર તમે ગરમ પાણી નાખીને તે મુઠિયા બાંધી શકો, પણ ન નાખો તો ચાલે, બરાબર. તો ભાખરી જેવું કઠણ રાખવાનું છે, ભાખરી કરતાં વધુ. અને નાના નાના મસ્ત આના મુઠિયા બનાવવાના છે. તો આ લોટ બંધાઈ ગયો છે અને હવે આમાંથી બનાવવાના છે નાના નાના મીડિયમ સાઈઝના મુઠિયા. ઘણા લોકો ભાખરી વણી અને એના ચાર ટુકડા કરીને તળી નાખતા હોય છે, પણ તમે મુઠિયાને ધીમી આંચ ઉપર ધીમા તાપે તળશો તો અંદર સુધી બફાઈ જશે અને તળીને પછી દસક મિનિટ સુધી એમને રહેવા દેવાના છે, એટલે મસ્ત અંદર સુધી બફાઈ જશે. છે અને આને ધીમું કરી નાખ્યું છે અને આ સાથે સાથે બનાવતી જાઉં છું અને તળતી જાઉં છું, કારણ કે હું પાકી પટલાણી છું. મને ફફડાટી બોલે ને તો જ મજા આવે, રાંધવાની હોય કે કામની અને બાંધવાની. તો તમે જોઈ શકો છો કે કેટલા સોનેરી કલરના મસ્ત મુઠિયા તળાઈ ગયા છે. એક તળાઈ ગયા છે અને એક ઘાણું તળાયું છે, બરાબર. તો આની વરાળ નીકળી ગઈ છે અને હવે આને આપણે મસ્ત પીસી લઈશું. બહુ ઝીણું નથી પીસવાનું, કુરકુરું ઝીણા પીસીને તો લાડવામાં બહુ મજા નથી આવતી. થઈ ગયું ને મસ્ત મજાનું ચૂરમું. મસ્ત ઘી ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે થોડો ગુંદર ફોડી નાખીશું. છોકરાઓ અમારા નથી ખાતા ગળ્યું, એટલે ગુંદર હાલે. છોકરાઓ ખાતા હોય એને ગૌઢી એમ કંઈક નહીં ખાવા દેવાનું. જો કે તમે ગમે ખવડાવો અને ગમે એ ન ખાવા દો તો એ પરિણામ શું આવે છે ખબર હશે, કારણ કે વ્યસનખોર થાય છે આગળ જતા છોકરાઓ. એટલે આપણે આપણા છોકરાને બહુ વખાણ ન કરે, આગળ જઈને શું થાય હે ને.
હવે આ ગરમ ઘીની અંદર આપણે જે ગુંદર ફૂલાવ્યો છે એ જ ઘીની અંદર આપણે ગોળ નાખી દેવાનો છે. ઢીલો છે એટલે મેં બહુ વાતરી નથી નાખ્યો, એમનો જ નાખ્યો છે, પણ કઠણ ગોળ હોય તો ચાકેથી વાતરી લેવો. એનો એક રસ થાય ઘી ને ગોળ, એટલે આપણે આ ચૂરમાની અંદર એડ કરી દેવાનો છે. હવે આ ચૂરમાની અંદર આપણે ઘી અને ગોળનું મિક્સ થયેલું એડ કરી દઈશું અને આની અંદર જ ડ્રાય ફ્રૂટ સાથે આની અંદર ડ્રાય ફ્રૂટ એડ કરી દઉં છું. ટોપરાનું સીણ ન નાખવું હોય તો હાલે, પણ મને મન થયું છે તો મેં નાખ્યું છે.